આજે રાતે આકાશમાં એક અદ્ભુત નજારો જોવા મળશે. ભાદરવી પૂનમના દિવસે ચંદ્રગ્રહણ એટલે કે બ્લડ મૂન બનવાનો છે. ચંદ્ર લાલ શા માટે દેખાય છે? આવો જાણીએ. વિજ્ઞાન મુજબ જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવે છે ત્યારે સૂર્યનો પ્રકાશ સીધો ચંદ્ર સુધી નથી પહોંચતો. તે પહેલા પૃથ્વીના વાતાવરણમાંથી પસાર થાય છે, ત્યારબાદ વાતાવરણ બીજા બધા રંગોને અટકાવી દે છે અને ફક્ત લાલ પ્રકાશ જ ચંદ્ર સુધી પહોંચે છે. આ કારણે ચંદ્ર લોહી જેવો લાલ દેખાય છે. આ ઘટના વિજ્ઞાનની ભાષામાં રેલે સ્કેટરિંગ તરીકે ઓળખાય છે. ચાંદા મામાથી પૃથ્વીનો હેલ્થ report પણ જાણી શકાય છે. દરેક ગ્રહણ વખતે ચંદ્રનો રંગ એક સરખો નથી હોતો, તે પૃથ્વીના વાતાવરણ પર આધાર રાખે છે. જો ચંદ્ર ચમકતો તાંબા રંગનો દેખાય તો વાતાવરણ એકદમ સ્વચ્છ છે સ્વચ્છ છે તેમ સમજાય છે. જો ચંદ્ર ઘેરો, કાળો અને મંદ દેખાય તો વાતાવરણમાં ધૂળ અને પ્રદૂષણનું પ્રમાણ વધારે છે તેમ જણાય છે. વૈજ્ઞાનિકો આને ડેન્જોન સ્કેલ પર માપે છે, જે પૃથ્વીના વાતાવરણનું એક પ્રકારનું report કાર્ડ છે. જાણીએ શ્રદ્ધા અને જ્યોતિષનું મહત્વ. આ ગ્રહણ કુંભ રાશિમાં થઈ રહ્યું છે. ગ્રહણનો કુલ સમયગાળો ત્રણ કલાક અને ઓગણત્રીસ મિનિટનો રહેશે. સૂતક કાળ જોઈએ તો સવારે અગિયાર ને અઠ્ઠાવન વાગ્યેથી ગ્રહણ સમાપ્તિ સુધી સૂતક કાળ રહેશે. આ સમયમાં મંદિરો બંધ રહેશે અને ભોજન લેવાનું પણ ટાળવામાં આવે છે. આવો જાણીએ, શું ગ્રહણ જોવું સલામત છે? તો જી હા, બિલકુલ. સૂર્યગ્રહણ જેવો કોઈ ખતરો ચંદ્રગ્રહણ જોવામાં નથી થતો. ચંદ્રગ્રહણને નરી આંખે જોવું સો ટકા સેફ છે. તેથી પરિવાર સાથે ધાબા પર જઈને આ અદ્ભુત નજારો જરૂર માણવો.